નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતમાં હત્યાનો સિલસિલો યથાવત ચાલુ છે. સુરતના પાલનપુર જકાતનાકા પાસે આવેલ પ્રશાંતનગર સોસાયટીમાં ચોવીસ વર્ષીય યુવકને ચપ્પુના ઘા મારી કરપીણ હત્યા કરવામાં આવી છે. સામાન્ય ઝઘડામાં યુવકની હત્યા થઈ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે.
સુરતમાં હત્યાનો સિલસિલો યથાવત ચાલુ રહ્યો છે. કેટલાક માથાભારે ઈસમો નજીવી બાબતોને લઈ હત્યાઓને અંજામ આપી રહ્યા છે. જાણે આવા માથાભારે ઈસમોને પોલીસ કે કાયદાનો ડર રહ્યો ના હોય એમ લાગી રહ્યું છે, ત્યારે સુરતમાં વધુ એકવાર સામાન્ય ઝઘડામાં ચોવીસ વર્ષીય યુવકની હત્યા કરવામાં આવી છે. સુરતના રાંદેર વિસ્તારમાં પાલનપુર જકાતનાકા ખાતે ઝઘડિયા ચોકડી પાસે આવેલ પ્રશાંતનગર સોસાયટીમાં ચોવીસ વર્ષીય યુવક રવિન્દ્ર નિષાદની ચપ્પુના ઘા મારી કરપીણ હત્યા કરવામાં આવી છે. ગત મોડી રાત્રે યુવક તેના મિત્રો સાથે ઘટના સ્થળ પાસે હતો, તે દરમિયાન પાંચથી છ જેટલા અજાણ્યા ઈસમો સાથે નજીવી બાબતે ઝઘડો થયો હતો. જોત જોતામાં ઝઘડો લોહિયાળ બન્યો હતો, જેમાં એક યુવકે ચપ્પુ વડે ચોવીસ વર્ષીય રવિન્દ્ર નિષાદને ઉપરા છાપરી ચપ્પુના ઘા મારતા યુવક લોહીલુહાન હાલતમાં ઢળી પડ્યો હતો, તો ચપ્પુ મારી આરોપીઓ નાસી છૂટ્યા હતા. યુવકને સારવાર અર્થે તાત્કાલિક સિવિલ હોસ્પિટલ લઈ જતા તબીબે તપાસીને તેને મૃત જણાવ્યો હતો. સામાન્ય ઝઘડામાં યુવકની હત્યા થઈ હોવાની આશંકા સેવાઈ રહી છે. જો કે સમગ્ર મામલે શું છે હકીકત એ પોલીસ તપાસ બાદ સામે આવશે. હાલ રાંદેર પોલીસે આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
मुकेश प्रजापति।
क्या हुआ था?
हम लोग साइड से आ रहे थे, आगे से सामने से वो लोग आ रहे थे। फिर उसका बाद वो लोग मस्ती करने लगे, हम लोग को छेड़े। उसके बाद वो लोग गाली देना शुरू किए, इसके वजह से लफड़ा हुआ। ऐसा ऐसा कांड किए वो लोग।
तो कैसे मारा?
वो लोग कैसा मारा, वो चाकू से मारा, पेट में मारा है, वही घाव ज़्यादा हुआ।
झगड़ा किस चीज़ का था?
झगड़ा तो वही लोग हमसे जाने का टाइम पे वो लोग खुद छेड़ रहे थे ऐसा।
अच्छा, कि कौन लोग है वो लोग?
वो तो इधर के रहने वाले हैं।
कितने लोग थे?
छः।
छह लोग। और ये किस किस कहाँ पे मारा और कैसे मारा? क्या करते क्या है वो लोग?
वो तो हमको नहीं मालूम।
तो आप लोग कहाँ जा रहे थे?
हम लोग थोड़ा टहलने के लिए निकले थे।
झगड़े की वजह?
झगड़े की वजह तो वही लोग झगड़ा करना चाहते थे।
રાંદેર પોલીસ સ્ટેશનમાં એક હત્યાનો બનાવ બન્યો છે, જેમાં પ્રશાંતનગર સોસાયટી વિભાગ બે છે, રોકડિયા હનુમાન મંદિરની સામે જાહેર રોડ ઉપર કેટલાક રાતના સમયે કેટલાક માણસો આમ સામે જતા હતા ત્યારે અચાનક એક અથડાવાનો બનાવ બન્યો અને એની અંદર ઉગ્ર બોલાચાલી થઈ અને એની અંદર એક છોકરાએ આ કામે મરણ જનારને ચપ્પુનો ઘા મારી દીધેલ અને એ ઘા મારી દેવાથી એને બ્લીડિંગ થઈ ગયેલ હતું વધારે પડતું. પછી કોઈ તાત્કાલિક એકસો આઠને ફોન કરી અને સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલ ને જ્યાં એને મૃત જાહેર કરેલ છે. આમાં બનાવ એવું છે કે સામાન્ય બોલાચાલીમાં બનાવ બની ગયેલ છે અને અત્યારે તપાસ ચાલુ છે.
સર, તપાસમાં કેટલા આરોપી છે એવું કંઈક ખ્યાલ?
અત્યારે પાંચ છ આરોપીઓનું જાણવા મળે છે. એમાં ફરિયાદમાં ચાર આરોપી, ત્રણ ચાર આરોપીના નામ તો લખ્યા જ છે, બીજા હજુ તપાસ ચાલુ છે.
સર, ચપ્પુના ઘા કેટલા માર્યા છે?
ચપ્પુના ઘા બે ત્રણ ઘા વાગ્યા છે અત્યારે તો. અત્યારે પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળે છે.